તાલુકાના છલાડા ગામની રેશન કાર્ડની દુકાન બલાડા ગામે કરી દેતા છલાડા ગામના ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાયા તાલુકાના છલાડા ગામે રેશન કાર્ડ ધારકો મુશ્કેલીમાં મુકાયા છલાડા ગામમાં આશરે સાતસો રેશન કાર્ડ ધારકો બે કિલોમીટર સુધી અનાજનો જથ્થો લેવા માટે સ્પષ્ટ શબ્દોમાં ઇન્કાર કર્યો હતો રેશનિંગ દુકાન બલાડા ગામે મર્જ કરી દેતા છલાડા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા આંગે ચલાડા છલાડા ગામના સરપંચ પુંજાભાઈ રાઠોડે ગ્રામજનોને પોતાના ગામમાં જ અનાજ મળી રહે તે માટે રજૂઆત કરી હતી રજૂઆતના નિરાકરણ નહીં આવતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા ટૂંક સમયમાં છલાડા ગામે રેશનિંગ દુકાન શરૂ કરવાનીમાં નહીં આવે તો કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસવાની સરપંચ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી ત્યારે આ અંગે છલાડા ગામના ગ્રામજનો દ્વારા બલાડા ગામથી અનાજનો જથ્થો ન લેવા માટે મક્કમ નિર્ધાર કર્યો ચૂડા પુરવઠા વિભાગ નાયબ મામલતદાર રાજેન્દ્ર સોલંકીએ આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે અન્ય નાગરિક પુરવઠા નિગમના છવ્વીસ આઠ બે હજાર પંદર ના પરિપત્ર પ્રમાણે નિર્ણય લેવાયો છે શું નામ તમારું પરસોત્તમભાઈ જગાભાઈ ગામ કમલપરા ક્યુ ગામ સલાળા બરોબર શું તમારે તકલીફ છે અમારે રેશન કાર્ડની તકલીફ છે અમારા અમારા દુકાન અત્યારે બલાળા સરકારે ફાળવી છે બરોબર અમારા ગામના સાતસો કાર્ડ છે બલાળાના દોઢસો છે બરોબર અમારા ગામના લેવા જવાનું થતું નથી કારણ કે અમારા ગામની સંખ્યા રાજી છે કેટલા ની વસ્તી નું ધોરણ ગામ છે તમારું અમારે અત્યારે ચોવીસો ની વસ્તી અત્યારે વસ્તી 4000 ની છે પણ આ ગયા 2011 વખતની છે ને ઈ વખતે હરી આવે છે કેટલા રેશન કાર્ડ કેટલા છે તમારા ગામમાં અમારા 700 કાર્ડ છે 700 કાર્ડ બરાબર તમારી માં જે હોય બીજા ગામજનો આ બધા છે સત્વજ સાહેબ શું તમારું નામ બોલો સર શું કેવા અમારે અમારા ગામ ભેગું થયું છે રેશન કાર્ડ નો પ્રશ્ન છે કોને રજુઆત છે તમારે રજુઆત તો બધા કરી અમે મામલતદાર ને કરી શો માં કરી ને કરી

આપણા ગામમાં માન માંડ આવી કે બલાડા કઈ રીતે જાય બે અઢી કિલોમીટર છે દૂર વચ્ચે ચાર પાંચ ઢાળિયા છે બરોબર આ વૃદ્ધ છે વિધવા છે એમાં બધા કઈ રીતે જાય એટલે આમ નિર્ણય તો અમારે પ્રથમ તો અમારા ગામમાં દુકાન જોઈને ભલે અમારા ગામના કોઈ પણ નાગરિક ના આપે બરોબર કોઈ છોકરા અમારા ગામમાં રાખવું હોય તો અમારા ગામના ભલે રાખે બાકી અહીંયા બલાડા જવાનું થતું નથી ગામમાં કોઈ પણ કોટો આપે તમને કઈ વાંધો નથી એમ ટૂંકમાં મૂળ અમારે જોઈએ અમારા ગામમાં એવું કહેવાનો મતલબ તમારો

આપણે લેવા માટે જઈએ તો મલાળા નેટવર્ક જ નથી આવતું બીજા નંબરમાં બધા પાયે કોઈ એવી સગવડતા હોય ને ગઢામાં આવતા હોય એટલે અંગુઠો આવ્યો નથી આવતો તો બધાને ખબર છે એટલે અહીંયા લેવા જઈશું એટલે પહેલાં તો પ્રશ્ન એ થઈ છે ને કે હાલ અંગૂઠો ન આવ્યો તો એ બીજા તો એવા છે નહીં જે જોવા નહીં છે એને કદાચ ગમે થઈ છે પ્રથમ બધા શિયાળો ઉનાળો કે ચોમાસું ત્રણેય સિઝનમાં ગઢામાં આવતા અહીંયા લઈ લેવા જઈ શકશે નહીં અને બીજું ભાઈએ વાત કરી કે હાથ છો કાર્ડ આપણા છે હવે હાથ છો કાર્ડવાળાને અહીંયામાં લેવા જવાનું હોય કે ઈવડે લોકોને અહીંયા આવવાનું હોય એટલે આપણે એ માગણી કરવાની છે કે આપણો જે કોઠો હતો તો આપણને જ મળવો જોઈએ ને તો શા માટે સરકાર અહીંયા કરે છે એટલા માટે થઈને આપણે ગ્રામજનોએ એક મક્કમ રહેવાનું કે આપણે અહીંયા લેવા માટે જવાનું નથી જો બધા મક્કમ રહેશે ને તો જ થઈ છે કારણ કે ગામમાં પછી અડધા જઈશે ને અડધા નહીં જાય તો પછી કોઈ દિવસ થઈ છે નહીં એટલા માટે છે ને આપણે ગામવાળા એક નક્કી કરવાનું કદાચ એક મહિનો કે બે મહિનો પરસોત્તમ વાત કરી એટલે આપણે આજે એટલા માટે શું એમ બધાનો નિર્ણય એવું નહીં કે આપણા પંચાયત કરે ગામ આપણે એટલા માટે જ કર્યું છે કે આપણે શું કરવું એમ એટલે બધાનો મત લેવાનો છે એટલે બધાનો લગભગ બધાનો નિર્ણય એક જ છે કે આપણે એક તો અહીંયા લેવા માટે જવાનું નથી બધા સહમત છો ને હા તું તો કરો करायला तुझा जो महत्त्व आहे तो